એ થાય ના લોકોની વેદનાની ચિંતા છે, ના આ બાજુ ખનીજ માફિયા ઉપર કોઈ લગામ કસવામાં આવે છે. ઠાસરામાં નદી ઉપર એક આખે આખો બ્રિજ બનાવી દેવામાં આવ્યો હતો અને તંત્ર ઊંઘતું રહ્યું અથવા તો તંત્રના અધિકારીઓ આંખ આડા કાન કરીને બેઠા રહ્યા. ખબર નહીં કોનો શું સ્વાર્થ સધાતો હશે. આ એ બ્રિજ છે જે સંદેશ ન્યૂઝે જેનો ભાંડાફોડ કર્યો હતો અને સંદેશ ન્યૂઝે ભાંડાફોડ કર્યા પછી તંત્ર હરકતમાં આવ્યું. ગાંધીનગર સુધી જે એક હડકંપ આવ્યો અને એ પછી હવે આ બ્રિજ તોડવામાં આવ્યો છે. કરુણેશ પાસેથી વિગતે જાણીએ.
જીનુપુર, આ સમગ્ર જે ઘટના છે એ ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાનું અકલાચા ગામ અને અકલાચા ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદી અને તેની ઉપર ગેરકાયદેસર બ્રિજ બાંધવામાં આવ્યો. આ બ્રિજ આજનો નહીં પરંતુ વર્ષોથી બાંધેલો આ બ્રિજ છે કે જેને કોઈ પણ અધિકારીની તાકાત નથી કે આ બ્રિજને હટાવી શકે, કારણ કે આ જે નદી આવેલી છે એ નદીની આ તરફ એટલે કે ખેડા જિલ્લાનો વિસ્તાર છે અકલાચા અને વડોદરા જિલ્લાનો વિસ્તાર છે ડેસર, એ બંને તરફ ખાણ ખનીજ જે માફિયાઓ છે તે બેફામ રીતે, બેખોફ રીતે અને બે રોકટોક દિવસ રાત જે ખનીજ છે તેનું ખોદકામ કરીને ચોરી કરી રહ્યા છે. નદીના પટની અને નદીની અંદરના વિસ્તારની અંદર બ્લેક સ્ટ્રેપની દિવસ રાત ચોરી કરી રહ્યા છે, ખનન કરી રહ્યા છે, પરંતુ કોઈની મજાલ, કોઈ અધિકારીની મજાલ નથી કે એ લોકોની કોલર પકડી શકે. અને એમના માટે ખુલ્લેઆમ અત્યારે જે ગેરકાયદેસર રોડ બનાવવામાં આવ્યો છે, નદી વચ્ચે રોડ બનાવવામાં આવ્યો છે અને આ પણ ગેરકાયદેસર રોડ બનાવવામાં આવ્યો છે કે જેની કોઈ અધિકારી પાસેથી મંજૂરી લીધી નથી. ત્યારે આ સમગ્ર બાબતે જ્યારે સિંચાઈ વિભાગના અધિકારી સાથે વાત થઈ ત્યારે તેમણે પણ જણાવ્યું કોઈ પણ પ્રકારની મંજૂરી લીધી નથી અને ગેરકાયદેસર રોડ બનાવવામાં આવ્યો છે. તપાસ કરતા જો આવું કંઈ જાણવા મળશે તો કાર્યવાહી હાથ ધરાશે. એટલે કે અધિકારીઓને કોઈ પણ વાતની આવું કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય તો એમને ક્યારેય કોઈ જાણ જ નથી હોતી, કારણ કે એમના આંખે પટ્ટી બંધાઈ ગઈ હોય છે કે બાંધી દેવામાં આવી હોય છે. ત્યારે હવે જ્યારે સંદેશ ન્યૂઝ આ પ્રકારના અહેવાલ પ્રસારિત કરે છે ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવે છે. હાલ કાર્યવાહીના ભાગરૂપે આ જે બ્રિજ તોડવામાં આવ્યો છે, આખો 2 કિલોમીટર લાંબો બ્રિજ, પરંતુ તે બ્રિજમાં ફક્ત ખાલી 10 ફૂટ તોડવામાં આવ્યો છે, એટલે કે એક જ ભૂંગળું હટાવીને ખાલી તંત્રના આંખે ધૂળ ઝોકવા માટેની કામગીરી થઈ હોય તે પ્રકારનું અહીંયા જોવા મળી રહ્યું છે.
બિલકુલ બિલકુલ બિલકુલ
તોડવામાં આવ્યો છે. જ્યારે આ મામલો શાંત થશે ત્યારે ફરી એકવાર આજ બ્રિજ બનાવી દેવામાં આવશે અને બે રોકટોક ત્યાંથી ખાણ ખનીજ ચોરી કરીને વહન કરવામાં આવશે.
બિલકુલ karunesh, આપ જોડાયેલા રહેશો અમારી સાથે.
અત્રેની કચેરીથી સ્થળ નિરીક્ષણ કરાવી, સ્થળ તપાસ કરાવી, કોને બનાવ્યો છે અને નદીના પ્રવાહને અડચણ કરે છે કે નથી એ જોઈ અને એનો અહેવાલ તૈયાર કરી
આવ્યા છે. એટલે સવાલ એ થાય છે કે આખરે તંત્ર કરે છે શું? શું પીળો પરવાનો આ ખનીજ માફિયાઓને આપી દીધો છે કે નદીનો આત્મા ચીરી લો, નદી ઉપર જેટલા ઉજરડા કરવા હોય એટલા કરી લો અને તમારી ઈચ્છા થાય એ પ્રમાણેનું વર્તન કરો? કારણ કે બે દ્રશ્યો તમને બતાવવા છે, કારણ કે એક નહીં બે બે નદી પર ખેડા જિલ્લામાં જ આ રીતે બ્રિજ બાંધી દેવામાં આવ્યા હતા. સંદેશ ન્યૂઝે બંને બ્રિજનો ભાંડાફોડ કર્યો અને એ પછી કાર્યવાહી કરવામાં આવી છે. બંને બ્રિજ તમે જુઓ, ગઈકાલે એક બ્રિજ તોડવામાં આવ્યો હતો અને આ કોઈ જ મંજૂરી વગર આ બ્રિજ બનાવી દેવામાં આવ્યા છે અને આજે જેમ કરુણેશે કહ્યું કે માત્ર 10 ફૂટનો જ એક ભાગ તોડવામાં આવ્યો છે, એટલે સ્પષ્ટ દેખાય છે કે તંત્રના પણ ક્યાંક આશીર્વાદ આ ખનીજ માફિયા ઉપર હોઈ શકે છે, કારણ કે તો જ આ 10 ફૂટનો બ્રિજ તોડવામાં આવે. બાકી આટલો આખો બ્રિજ બની ગયો હોય, તંત્રને ખબર ના હોય, એવું કેવી રીતે બની શકે? કરુણેશ મારી સાથે જોડાયેલા છે. કરુણેશ, જો આવા ગેરકાયદેસર બ્રિજ બની જતા હોય, લોકોને જ્યાં જરૂરિયાત હોય, વર્ષોથી પત્રો લખી લખીને થાકી જાય, રજૂઆતો કરી કરીને થાકી જાય, તંત્ર બ્રિજ નથી બનાવતું, ખનીજ માફિયાઓ રાતોરાત આવા બ્રિજ બનાવી દે છે, કોઈને કોઈ ફરક નથી પડતો. આમાં તો અધિકારીઓ ઉપર પણ પગલાં લેવા જોઈએ.
બિલકુલ સાચી વાત છે, અધિકારીઓ પર પણ પગલાં લેવા જોઈએ, કારણ કે અધિકારીઓને ખબર હોય છે કે આ પ્રકારનો બ્રિજ બન્યો છે, ગેરકાયદેસર છે, કોઈ પણ પ્રકારની મંજૂરી નથી અને જે પણ લોકો આ બ્રિજ પરથી અવર જવર કરે છે તે લોકોને પણ જીવનું જોખમ છે, નુકસાન છે, છતાં પણ કોઈ પણ પ્રકારની એ બ્રિજ હટાવવાની કામગીરી નથી કરી રહ્યા. મુખ્ય કારણ એ છે કે આ જે બ્રિજ છે ગેરકાયદેસર, તેનો મુખ્ય હેતુ ખાણ ખનીજ જે ચોરી કરતા છે એ ચોરી કરીને ત્યાંથી વહન કરવા માટે, પસાર થવા માટે તે લોકો આ બ્રિજ બનાવી દે છે અને ત્યારબાદ તે બ્રિજનો ઉપયોગ ગામ લોકો પણ કરે છે, આસપાસના રહેતા ગામ લોકો પણ કરે છે. અને જ્યારે પણ કોઈ પણ પ્રકારની આવી વાત આવે છે ત્યારે ગામ લોકોને આગળ ધરી દે છે અને ગામ લોકોના ઓથા હેઠળ તે પોતાનો આ જે ગેરકાયદેસર જે ખનીજ ચોરીનો છે આખો મનસૂબો છે તે પાર પાડે છે. પરંતુ અહીંયા એ પણ વાત છે કે જ્યારે સંદેશ ન્યૂઝ દ્વારા આ એક બાદ એક જે ગેરકાયદેસર બ્રિજ છે તેના અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યા હતા ત્યારે ખેડા જિલ્લા કલેક્ટર દ્વારા આદેશ આપી દેવામાં આવ્યો હતો અને આદેશના ભાગરૂપે કહેવામાં આવ્યું હતું કે જિલ્લામાં જે 7 થી 8 નદીઓ વહે છે તે તમામ નદીઓ પર તપાસ કરવામાં આવે, કોઈ પણ પ્રકારનો ગેરકાયદેસર બ્રિજ કોઈ પણ બનાવ્યો હોય તેને તાત્કાલિક તોડી દેવામાં આવે. ત્યારે આદેશના પગલે ખાણ ખનીજ વિભાગના અધિકારી અને જવાબદાર અધિકારીઓ દ્વારા જે લોકોએ ગેરકાયદેસર બ્રિજ બનાવ્યો હતો, એટલે કે ખનીજ માફિયાઓએ, તે ખનીજ માફિયાઓને સૂચના આપી દીધી કે તમે હવે રેલો આવ્યો છે અને હવે તમે બ્રિજ તોડો.
બિલકુલ
ત્યારે ખનીજ માફિયાઓ દ્વારા ફક્ત બતાવવા પૂરતી કામગીરી કરવામાં આવી છે, આખો બ્રિજ કોઈ પણ જગ્યાનો નથી તોડ્યો, એનો એક નાનકડો પોર્શન તોડીને ફક્ત એક રાજી કરવાની વાત કરવામાં આવી છે કે કલેક્ટરનો આદેશ છે તેનું પાલન થાય, બસ એ.
બિલકુલ. કરુણેશ, અહીંયા સવાલ એ પણ થાય કે આવા ગેરકાયદેસર બ્રિજ માત્ર ને માત્ર ખેડા જિલ્લામાં જ કેમ? સવાલ એ છે, કારણ કે આ જ મહીસાગર નદી છે એ અલગ અલગ જિલ્લાઓમાંથી નીકળે છે ગુજરાતના, ત્યાં આવા ગેરકાયદેસર બ્રિજ જોવા નથી મળતા. આ જ વાત્રક નદી અલગ અલગ જિલ્લાઓમાંથી નીકળે છે, પણ જ્યાં ખેડા જિલ્લામાં આવે છે ત્યાં જ જાણે પીળો પરવાનો આપી દીધો હોય ખનીજ માફિયાઓને, એવું લાગે છે. જી કરુણેશ.
જી નુપુર, તો જે રીતે ખેડા જિલ્લાની અંદર આવા તો અનેક બ્રિજો છે, જેમ રઢુ બ્રિજ હતો, તે રઢુ બ્રિજ ખાણ ખનીજની ચોરી થતી હતી, બેફામ ચોરી થતી હતી. સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ તેને તોડી પાડવામાં આવ્યો. ત્યારબાદ ગઈકાલે જે મહેલજ બ્રિજ હતો, એટલે કે રઢુની બિલકુલ નજીક આવેલો, વાત એ પણ વાત્રક નદી ઉપર જ બનાવવામાં આવ્યો હતો અને ત્યાં પણ બેફામ રીતે રેતીની માટીની ચોરી કરવામાં આવતી હતી, તે બ્રિજ પણ તોડવામાં આવ્યો. ફક્ત એક રઢુનો બ્રિજ આખે આખો તોડવામાં આવ્યો, પરંતુ આ સિવાય જિલ્લાની અંદર જે રીતે ખાણ ખનીજ વિભાગના અધિકારી સાથે ટેલિફોનિક વાતચીત થઈ ત્યારે તેમને જણાવ્યું હતું કે જિલ્લાની અંદર અમે કામગીરી કરી છે અને લગભગ 6 થી 7 ગેરકાયદેસર બ્રિજ તોડી પાડ્યા છે. આ તમામ જે બ્રિજ છે તેની વાત કરીએ તો એ ફક્ત નામ પૂરતા અને ફક્ત દેખાડા પૂરતા તોડવામાં આવ્યા છે. આખે આખા બ્રિજ કોઈ પણ જગ્યાના તૂટ્યા નથી. એ એટલા માટે કારણ કે એમને ખબર છે કે થોડા દિવસમાં મામલો શાંત પડી જશે અને મામલો જેવો શાંત પડે એવું તરત જ ફરી એકવાર એક કે બે પાઇપો કાઢી હશે, એ ફરી એકવાર લગાવી દેવામાં આવશે અને ફરીવાર એ બ્રિજ હતો તેવો તેવો બનાવી દેવામાં આવશે અને તેમને ગેરકાયદેસર.
બિલકુલ બિલકુલ કરુણેશ.